દ્વારકાની આ પવિત્ર ભૂમિ ઉપર આટલી બધી બહોળી સંખ્યામાં માલધારી સમાજ, અન્ય પણ ભક્તો બધા અઢારે વર્ણ માટે દ્વારકાવાળો ઠાકર તો આપણા બધાયનો છે યાર. એટલે પહેલા તો બધાય બેઠા એ એક ભજનનું ભાતું લઈને હજારો કિલોમીટરથી હાલી હાલી અને પગપાળા જે યાત્રા કરી અને દ્વારકાધીશ ઉપર જે ભરોસો અને શ્રદ્ધા છે એનું પ્રતીક આ એનો પુરાવો આપે છે. પોતાનું શ્રદ્ધાનું ભાતું લઈ અને કેટલા કિલોમીટરથી લઈ, કોઈને અઠવાડિયું, કોઈને 10 દી, કોઈને 15 દી, 15 દી થઈ ગયા દ્વારકાના દેવળ સામું જોતા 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 હમણાં દ્વારકા આવે, હમણાં દ્વારકા આવે. એ ભરોસો છે ને એ મને તમને જીવાડી દેશે, એટલું યાદ રાખજો. ભરોસો છે દ્વારકાવાળા ઉપર કે લાખ વાતે મારો દ્વારકા વાળો આબરૂ નહીં જવા દે. અને જેને એ ધજાગરા ઉપર ભરોસો રાખ્યો ને એને આબરૂના ધજાગરા કોઈ દી એને થાવા જ નથી દીધા યાર. એ દ્વારકાના દેવળમાં, દ્વારકાની આ દેવભૂમિ, પવિત્ર ભૂમિ ઉપર જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસની લખેલી કવિતા કૃષ્ણને યાદ કરતા મને યાદ આવે, કેવો છે મારો કાળિયો ઠાકર. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને માયન સંપદા પામ્યો જ્યાં સુદામો. આ તમારા પડકારાનું જ મને વ્યસન છે યાર. ઘણા ડાયરા કર્યા હોય ને, અમે અમારો તો આ રોજનો અનુભવ છે, કૃપા છે. આ આમ તો પરમ વંદનીય ધર્મ ધુરંધર એટલે આમ તો મોટાભાઈ ભરવાડની ગુરુ ગાદી જેને કહી શકાય ઘનશ્યામપુરી બાપુને એકવાર જોરદાર તાળીઓથી વધાવી લો. બાપુની પણ હાજરી છે આયા, પરમ વંદનીય મુના બાપુની પણ હાજરી છે, સંતો મહંતોની હાજરી છે અને આખું નાગલધામ ગ્રુપ અમારે નવઘણભાઈ મુંધવાનું આ સરસ મજાનું આયોજન. સેવા કરવી, રામ રટે અન રોટા બટે ઉનકો બડો સભાગ. આ તો કળજુગ કાજલની કોટડી જેમાં દોલત લગે ન દાગ, જેના હૈયામાં જેના હાડમાં મોટપ જેવું એકે બીજ નથી ફૂટ્યું. એકવાર નવગણભાઈને જોરદાર તાળીઓથી બતાવી લેજો ભાઈ. હા મુંધવા, એટલે આયા બધા નામી અનામી આપણે આનંદ કરવા મળ્યા છીએ, પો પાડી દેવા માટે મળ્યા નથી. પો તો દ્વારકા વાળો પાડે, આપણી ઓકાત નથી યાર. આનંદ કરવા મળ્યા છીએ. અઢારે વરણ છે, માલધારી સમાજ તો છે જ, બધાયની હાજરી છે. ત્યારે દ્વારકા વાળાને યાદ કરતા ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ લખે છે, કેવો છે મારો કૃષ્ણ પરમાત્મા. આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા. હા હા, મને પોરો થાય છે, આમ પડકારો સાંભળું છું ને આમ કહું તૂટે છે. આજ rano rana ni rite ભાઈ. આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો.
ઈ દ્વારકાના દેવળમાં બેઠો, સાંભળજો, ભગત નરસિંહ જ્યાં નાચ્યો નેહમાં, જુનાગઢના પાદરમાં નરસિંહ મહેતા અને પોરબંદરમાંથી જેદી બ્રાહ્મણ હાલતા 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 નીકળ્યો, આવ્યો ક્યાં ખબર છે? શબ્દો ઉપર ધ્યાન આપજો, દ્વારકામાં. અને દ્વારકામાં જ્યારે આવ્યો, પગમાં પગરખું ન મળે, જે પહેર્યું તું કપડું એમાં તો ઝીણી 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 કસોટીમાં કાણા પડી ગયા હતા. આવો ગરીબ હતો. પણ ઈ જેથી દ્વારકાના પાદરમાં આવ્યો તેથી ભગવાન પોતાના પિતામરનું ભાન ભૂલી અને દ્વારકા વાળો હામી દોટ મૂકી અને કનૈયાએ બથ ભરી લીધી હતી, મારો ભેરુબંધ આવ્યો, મારો ભાઈબંધ આવ્યો. બાપ સાંભળજો, કાળિયો ઠાકર શીખવાડે છે કે મિત્રતા કરો ને એમાં બરાબરી ન કરતા કે રૂપિયા વાળાનો દીકરો છે ભાઈબંધ થાય ને ગરીબનો નહીં થાય. કનૈયો શીખવાડીને ગયો છે યાર. આ રૂપિયા વાળો છે એમ નહીં, ગાડી વાળો છે ગરીબ છે એમ નહીં, કનૈયાએ શીખવાડ્યું છે ચાહે ગરીબ હોય કે ચાહે અમીર હોય, જેની અમીરાત મોટી હોય, જેનું કાળજું સપનનું હોય ને ત્યાં ભાઈબંધાઈ કરજો, રાંકા ભેળા કોઈ દી બેહતા નહીં યાર. અને એટલા માટે પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને હોનાની નગરીમાં રહેવા વાળો કનૈયો, ક્યાં ઓલો ગરીબ બ્રાહ્મણ અને ક્યાં હોનાની નગરીનો કનૈયો દ્વારકાધીશ સાહેબ શું ન કરી શકે? પોતાના પિતાંબરનું ભાન ભૂલી અને બથ ભરી લીધું એટલું નહીં, આને ભાઈ બંધાઈ કહેવાય. એ કૃષ્ણએ શીખવાડ્યું છે મને તમને, આને ભાઈ બંધાઈ કહેવાય. બથ ભરી લીધી, એની ગરીબાઈ જોઈને આંખમાંથી આહુડાની કનૈયાને ધારું થવા માંડી હતી. ગઈ બાપ સુદામા માગી લે જો, હું કાળિયો ઠાકર ઓળખોળ છું બાપ. આ શીખવાડ્યું છે એટલે ત્રિભુવન લખે છે ગૌરીશંકર વ્યાસ, આઈ ભગત નરસિંહ જ્યાં નાચ્યો ને હમાયન સંપદા પામ્યો જ્યાં સુદામો, આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા સતીને સંતનો છે વિસામો. અન ગામ ગામે હજી ઊભા છે થાંભલા, અન ગાતાય સુરવીરની ગાથાય વર્ણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, જેના હૈયામાં લોહીના ઉકાળા નીકળતા હોય ને એ જીવનમાં કંઈક કરી શકે, એટલું યાદ રાખજો. બાળક છે ને, હું કાયમ ડાયરામાં બોલું, બાળક ઘોડિયામાં હૂતું હોય ખોયામાં, અને ભેંસ દોવા માટે એની માં જનેતા જાય, ફળિયું વાળવા જાય ને જે 6 મહિનાનું બાળક આમ ખોયામાંથી ઉલાળો મારી અને હેઠું પડી જાય તો માનજો કે આ કોક દી ફતેહ કરવાનો, એ નક્કી રાખજો તમે. પણ 5-5 વર્ષના થાય ને લાળું પડતી હોય, ડગું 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 થતું હોય, એ હું ભારતનું ભાવિ થઈ શકે યાર? એ માઈક આંગલા કોઈ દી ખૂંટા ન ખોડી શકે યાર.
હા, અને એના માટે આ કવિ કહે છે કે જેના હૈયામાં, હું કાયમ કહું છું બધા યુવાનો માટે, કોઈ જ્ઞાતિ માટે નહીં, બધા યુવાનો માટે એક થવાની જરૂર છે. ત્યારે કે તમે બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ ને એટલે 300 ગ્રામ આમાંથી લોહી લેવામાં, બ્લડ લેવામાં આવે. અને હું બધા યુવાનો માટે ચડાવી દેવા માટે નહીં, સાંભળજો આ વાત, દેવભૂમિમાં આપણે બેઠા છીએ, 300 ગ્રામ ખાલી તમારું મારું બ્લડ લે આમાંથી. અને એ 300 ગ્રામ બ્લડ આપ્યા પછી જો પાર્લેના પડીકા ખાવા પડતા હોય ને તો બ્લડ દેવા જાતા નહીં યાર. એ તલવારના ભાલાના ઘા સહન નહીં કરી શકે યાર. જો 300 ગ્રામ લોહીમાં જો પાર્લે આઘા ખૂણામાં બેહીને ખાવા પડે તો ભાલાના દુશ્મનની બંદૂકની ગોળીઓ થોડા છાતી ઉપર ખાઈ શકે. એ કદાચ 300 ગ્રામ લઈ લે ને આમાંથી બ્લડ, તો એને કહી દીજો કે ડાબામાંથી જમણા પગમાં ફેર ન પડે યાર. ઈ ભૂમિ છે આપણી, આ ઈ મર્દોની આ ધરતી છે. સાવ સુવાળો નથી આરાજો ભારતે કાયર દેવ. આપણો આ દ્વારકાના દેવળમાં દેવ બેઠો ને એ કાયર નથી હો. એને કહી દીધું તું યુદ્ધ જ કલ્યાણ છે, તેવડ હોય તો વહી આવો કુરુક્ષેત્રના મેદાનમાં હવે. એટલે કવિ કહે છે આમાં, આઈ હૃદય ગૌરવ ભર્યા અન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા, આઈ નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા, અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, અન આઈ પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી, એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન, સૌરાષ્ટ્ર ધરણી. વળી પૌટ સિંધુ પરે જુગતી પશ્ચિમા મધ્યમાં એશિયા મી અટારી, મારી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢકસી તીક્ષ્ણ જાણે કટારી. આ બધાય મિત્રોને વિનંતી, સ્વયંસેવકો જે સલાહ આપે ને થોડું નિયમને ફોલો કરજો યાર. આપણે દ્વારકાના આ પવિત્ર ભૂમિ ઉપર આપણે આનંદ કરવા મળ્યા છે, ડોળા કાઢવા બાયું ચડાવવા ભેળાય નથી થયા હો. હા, એટલે બધાને વિનંતી છે કે બધાય નિયમ ફોલો કરજો, તો જ આપણને ડાયરાનો આનંદ અને ડાયરાની મજા આવશે. હજી વિશાલભાઈ બારોટે સરસ મજાની રજૂઆત કરી, હજી જિજ્ઞેશભાઈ કવિરાજને આપણે સાંભળવાના છે, હજી બેને પણ સરસ રીતે રજૂઆત કરી, અમારે ધવલભાઈ બારોટ, બધાય કલાકારો આનંદ કરાવવા મળ્યા છે. એટલે બધાને વિનંતી છે કે બધાય જગ્યા મળીને બેસી જાજો. એટલા માટે એ ભલી ભારતી ભોમની વંદુ તન યાવડી તન ધન હો ધન, આ ગુર્જર ધરણી ધન હો ધન, આ સૌરાષ્ટ્ર ધરણી ધન હો ધન, ગુર્જર ધરણી.
પણ મારી મુખ ગંગાન ચક સરસ્વતી, અન તારી ધાબળીએ ધાબળીએ જમના જમના, પણ મારી વજો વજોય મઢડે પ્રાગવા. અરે રે મારી ધન ધન હોનલમાં. હા ડાયરો, હા હા નરેશભાઈ, હા મુંધવા. પણ હું નથી નાગર, હું નથી નાગર, હું શું નાગબાઈ, હું શું નાગબાઈ. આ નાગલધામ, આ નાગલધામ, પણ હું નથી નાગર, પણ હું નથી નાગર, હું શું નાગબાઈ. અન તું તો વિચારી વિચારી કાઢ દે વેણ, કાઢ દે વેણ. પણ આમાં કહેવાય કહેવાય જાહે કાદુ કવે. અરે રે તારું ભૂંડું થશે ભૂપતિ ભૂપતિ. પણ આ તો ગોકુળિયું ગમતું નથી. અનોલી જમના જમના લાગે ખારી ઝેર, ખારી ઝેર. પણ ઓલું ગોકુળિયું પણ આ ગોકુળિયું ગમતું નથી. અનવોલી જમના જમના લાગે ખારી ઝેર ખારી ઝેર, પણ મારો વાલા વાલા હારે જોનવે. અરે રે તે તો સીધને કરાવ્યા સાંભળા સાંભળા. પણ ઓલી વાહલી જોને વલુભતી અન ઓલી 9 લાખ 9 લાખ ધેનું મારા નાથ, પણ એને હરિવાર હરિવાર ફેરવા. અરે રે તું તો ચુમાન લે તોય સાંભળા સાંભળા. અને મને આ દોહો યાદ આવે છે, શબ્દો ઉપર ધ્યાન આપજો. આ બધા જે યાત્રિકો પદયાત્રિકો જે પગપાળા હાલીને આવ્યા ને, એ દ્વારકા વાળા આગળ કઈ ખાણું કે કરોડ રૂપિયા એ બધું માંગવા નથી આવ્યા. એ દ્વારકાના દેવળ સામે એટલું જ કહેવા આવ્યા છે કે મારા બાપ, હે દ્વારકા વાળા, કરોડ રૂપિયા આપ કે ન આપ એની પરવા નથી, એ તો ભાગમાં હોય થાય, પણ વખતે અમારો વ્યવહાર હાચવી દેજે બાપ, અમારા વ્યવહારની લાજ રાખી દેજે હો, અમારો વ્યવહાર હાચવી દેજે, વખતે અમારો વ્યવહાર હાચવી દેજે. સાંભળા, મને યાદ આવે દોહો. પણ આમાં માધવ નથી માંગતો, પણ માધવ એ મારા માધવ નથી માંગતો, નથી માંગતો, નથી માંગતો. હું કરોડ રૂપિયા કે, પણ હવે વખતે વખતે અમારો વ્યવહાર, અરે રે તું તો હાચવી દેજે હામળા.
ભાઈ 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 ભાઈ.